બધાય વયા ગયા તી, કેવી શાંતિ થઈ ગઈ ઘરમાં. ભેજા મારી ભેજા મારી થાકી ગઈ તી હું તા, એવી થાકી ગઈ તી ના બધાયથી હાવ. હવે શાંતિ થઈ. આ કઈ ન બોલાવે તો શાંતિથી રહેતા ખરી. બાઈએ કેટલો મારો સાથ દીધો, સાથ દીધો. બાઈએ પણ છે ને હા કયું ના ગયા લેવા, એટલી વાર હોય પણ છે ને એ દે નહીં ઘરનો બાકી કેટલું રાખે, કેટલું બાકી રાખ્યા આપણે રૂપિયા તો કઈએ ભર્યા. મારે હું જીમ કરે એમ આપણે તો મગવા મગઈ થઈને ખાઈ લેવાનું, આપણું પેટ ભરીને શાંતિથી રહેવાનું. હું તો એમ જ સમજુ છું. બધા ગયા તેલ લેવા થઈને, બીજું શું કરવું? થાકી ગઈ હાવ ભેજા માર્યું કરીને. હવે તો ઉપાધિ જ નથી કરવી, ઉપાધિ કરું ને એટલી મારે ઉપાધિ આવે. હવે તો એમાં છોકરાઓને અખૂટ મગાવીને ખવડાવું, મારે ખાવું ને છે ને શાંતિથી રહેવું. હવે ઉપાધિ જ નથી કરવી. બસાવવાના રૂપિયા બસાવે, આફેડા બસાવવા હોય તો ન કંઈ નહીં. એ શું કરે વહુ, કરી લીધો માસા ને હું જો બસ જો મમરા લઈ આવી ને ભનુ દાદા કે કે છે ને તમારું નામું જાજુ થઈ ગયું હી કે. મેં કીધું કે હા, તમારી વાત સાચી છે, જાજુ બધું નામું થઈ ગયું, પણ હવે કરવું હું કંઈ એક બે દિવસ છે ને મારો દીકરો હું ભરી જાય બરાબર મોટી વહુ. તે ત્યાં પછી મંગુ ડોહી ભેગી થઈ ગઈ હતી, તી વાતો કરાવી હતી. હું તા ભાગી, હું મારે હાલો છોકરા હું કહું ભૂખા થાય એમ થોડું કહેવાય કે મારી વહુને ભૂખ લાગી. તી પછી હું ભાગી ને એ કે કે આ વાંધો નહીં. તી પછી મમરા લઈ આવી, પછી બીજું હું તા બી નહીં હું ન લઈ આવી. તી એક તો એટલા બાકી છે રૂપિયા, તી હું ફરી પાછો રાયડું નાખી હાલે કે મમરા થેલી તા લઈ લઉં કહું, તોય હરમ થતી હતી હો. હા, આપણે હવે મારા છોકરાને કેવું, ભાઈ તું નામું તા ભરી આવી કાં બેન? જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? મેં કીધું કે હાલો મળી આવું કે મમતા બેનને. સારું છે, મજામાં છો ને? તો શું કરતા હતા? હું કે હાલો અમે આવ્યા સંદીપ કે હાલ આપણે મળી આવીએ, હવે અમે નીકળીએ. તો મેં કીધું હાલો મમતા બેનને મળીને જઈએ ને, તો હું કહું વાંધો ના આવે. અરે મજા મજામાં આવ્યા સોનલ, બે તો ખરી. કામ આવું મોઢું થઈ ગયું? જોતા તાર મોઢું કેવું થઈ ગયું, હાવ કંઈક થાય હાવ જોઈને આવું મોઢું કાં કરી ગઈ? હું થયું હાજુ મને કે, તને ખબર ને હું તો તાર બેનથી વિશેષ રાખું છું, મને એવું કંઈ ન હોય અહીંની વાન વાની વાતું કરવી. હું થયું કે મને? અને ક્યાં સંદીપભાઈ? એરિયા એ આવે છે, એ તો બહુ ખીજાઈ ગયા, નદી હતા, હું ગોતી ગોતીને હા ઓલું કરી ગઈ. આ મમ્મી પપ્પાને છે ને આ ગાડીમાં બેસાડ્યા, હું કહું તમે બેસો, હું હમણાં હું કહું બેનને છે ને મળી આવું. તમે મારું એટલું આભાર, તમે મારો સાથ દીધો અને એટલો સહકાર આપ્યો, અને હું તમારું કોઈ દી જિંદગીમાં હે ને મૂલ નહીં ભૂલું. અને છે ને અમારે બહુ ઝઘડા થઈ ગયા અત્યારે, એટલે અમે છે ને બધું છે ને સંદીપને એમ કીધું કે હું અહીંયા આવીશ જ નહીં, એવું બધું બાદણું થઈ ગયું, તોય બા કંઈ બોલ્યા નહીં. એ બધી વાત થઈ અને પછી છે ને અમે અહીંયાથી નીકળીએ છીએ, તો હું કીધું હાલ હવે એકવાર છે ને મમતા બેનને મળી આવું ને તો કહેતી આવું કે તમે છે ને મારા બાપુજીનું ધ્યાન રાખજો, એનું બહુ મને ઉપાધિ થાય, એ બહુ જ સારા છે, બહુ જ સારા છે. મેં કીધું કે હાલો તમે ભેગા, તો કે ના મારે ભેગું નથી આવવું, તમે તમારા બેયનું ધ્યાન રાખજો. પણ મારા આવું એકવાર સંદીપ પાસે ના આવ્યા, બા હું જાઉં તો કે આ વાંધો નહીં. તમે વિચાર તો કરો, એટલું એને એમ ન થાય કે હાલો હે હું મારા દીકરા પાસે જાઉં.
બાપુજી, તમે એક ને એક વાતમાં રોયા રાખ્યો તો હાલીએ? કયું ના રોવો, કયું ના રોવો. હવે પછી રડવાનું બંધ કરી દો તમે. હાલો, શું કરવા એટલું બધું રોવો છો, હે? હવે એ ગયા, પાછા આવીએ. એ તો આપણે જો બાંધણા હાલતા હોય, હે, ઘેર ઘેર બાંધણા હાલતા હોય, એવું નથી. પણ તમે ઉપાધિ કરો માં. ભાઈ, ઉપાધિ તો થાય ને. મારો દીકરો અહીંથી રોઈને ગયો, રોઈને ગયો, સોનલ વહુ રોઈને ગઈ. એમ કરાય ભાઈ? એમ તારી માની બહુ મોટી ભૂલ છે ભાઈ, અતિશય ભૂલ કરી નાખી ને. એ પસ્તાહે એક દી, તું મને કહેજે, એકદમ પસ્તાવાની છે ઈ. શું કરું બાપુજી, હું તો થાકી ગયો. હું તો ન બાને કહી શકતો, ન આને કહી શકતો. લ્યો, હું કીને કહું, તમે કયો.
તમને કહું, પણ જાનવી કહેતી હતી કે મમ્મી છે ને મારા વહોરાય કે ગોસિંતાના ખબર નહીં, નકર તો જયદીપ કુમાર કહે જાનવીને. તી કે જાનવી કહેતી હતી કે ઓસિંતાના જયદીપનો ફોન આવ્યો કે છે ને મારા ઈ કે મમ્મી પપ્પા છે ને સોનલ ગામડે છે ને ત્યાં જાય. શું કરવા ગયા લાગે? મન તો લાગે કંઈક ડખો થયો હોય, ડખો થયો હોય ને તો જ જાય. બાકી એના પપ્પા કોઈ દી ક્યાંય જાય નહીં. જોર બિસાણા અહીંયા કોઈ એક આવે ને કેવો સારો સ્વભાવ એની મમ્મીની તો મને હાલો ખબર છે, આનો તો કેવો સારો સ્વભાવ છે, હે? પણ જોતા ખરી હાવ કેવું ઓલું કર્યું નહીં, કેમ ગયા હે? ફોન કરી નહીં ન પૂછાય.
આપણે કંઈ ન કહી શકીએ, હું હોય કેમ ગયા હોય, હે, કંઈ ખબર નથી. હવે બધી જાનવીને ખબર હશે, આપણે તો કંઈ ખબર ન હોય, હે, શું કરવું શું નહીં. કંઈ વાંધો નહીં, આપણે જો લગ્નની તૈયારીમાં પડ્યા હતી, એમાં આમાં કંઈ ઉષા નથી આવતા, કંઈ ખબર નહીં. નોતરું દેવાઈ ગયા હોય એલી, લગ્ન સેતી વેવાય વહેલા થઈ જાય ને એમ કંઈ ગયા હે. પછી તો ખબર નહીં શું કરવા ગયા હોય, આપણાથી કંઈ પૂછાય નહીં, હે. તું વળી પૂછ નહીં હો, ન હારા લાગી. હું તને પહેલાં કહી દઉં, હા, કે તમે શું કરવા ગયા ને હું નહીં, નોતરું દેવા ગયા હોય, બીજું તો કંઈ ન હોય ને. સોનલને એમ થાય ને કે જો મારા વહોરા નોતરું દે તો સારું લાગે ને લગ્નનું, હે.
એ વાત તો હાસી તમારી, પણ હવે ખબર નહીં કેમ ગયા હોય, આપણે કંઈ પૂછાય બુસાય નહીં, જી કરે ઈ.
તો એ નીતિ હું હવે જી હોય બીજું હું. આપણે જાનવી જો બધી વાત ન કરે, બિસાડીને એમ થાય કે જો મારા મમ્મી પપ્પા બધું પૂછે છે, આપણે કંઈ પૂછાય નહીં, બરાબર ને? એના ઘરનો સવાલ છે, એને ખબર હોય, પણ એને ખાલી તને કહી દીધું હોય કે મારા વહોરા ગામડે ગયા છે, બરાબર ને?
એ હું તમને એમ કહેતી હતી કે આપણે ઓલાને નોતરું દેવું છે, ઓલા મનુભાઈ દીકરીને થોડાક સેટા થાય, પણ હું કહું દેવું. હાલ, હું તમને એ જ વાત કરતી હતી. અમે ઓલી કંકોત્રીમાં નામ લખતી હતી ને જાનવી, તો એ કે મમ્મી આ કોણ છે? હું કહી તાર પપ્પાને ઓલા હગા થાય. હું કહું હું બહુ જાજુ થાય કુટુંબ, પણ હું કહું તાર પપ્પાનું વાત કરીને પૂછી લે. તો તમે શું કહો છો, આપણે એને દેવું છે નોતરું કે નથી દેવું, હે?
હા, એને તો દેવું પડે ને. જો અમારે વર્ષો થયા છે ને એની આ સંબંધ છે આપણે, તો પછી એને તો આપણે નોતરું દેવું જ પડે ને, હે? હાસું કે નહીં?
અરે એ કાંઈ સોનલ, તું ઉપાધિ કરમાં, તાર હાહુને તો અમે વર્તી ગયા છે માં, પહેલેથી વર્તી. મારા હાહુ કેવું રાખ્યું ને આવ્યા તા તઈએ તાર હોહરાનું તારા જેઠનું છે ને મારા હાહુ જ રાંધતા કરતા. કોઈ મેં કોઈ દી ના નથી પાડ્યું મારા હાહુને કે બા અમારે છે ને હું કહું કે નહીં કરીએ. પછી થોડાક દી ત્યાં તો હું થાકીને ખીજાઈ ગઈ એક દી. પછી બિચારા મારા હાહુ ના પાડી એવા પછી ઘણે મારો જીવ બરે. પણ હવે શું થાય તી એમાં એવું થયું, તું ઉપાધિ કરમાં સોનલ, કંઈ વાંધો નહીં. અમે છે ને બાપુજીને ધ્યાન રાખ્યું, કંઈ કામ હે કંઈ હે તો હું તને ફોન કરી, તું મને તાર નંબર દેતી જાજે હો. હા, એટલે જ ને. હો, તો હું કાલે મળી આવું પછી હું નીકળું. અને મમ્મી પપ્પાને તો બેસાડ્યા ને સંદીપ આવે છે કે હાલો આપણે મમતાબેનને મળી આવીએ ને એકવાર કે તો આપણે શાંતિ થઈ જાય. ઘરે તો હવે જવાય નહીં, બરાબર ને? તો તમે બધાનું ધ્યાન રાખજો હો. હા, બેહો તો ખરી. આ નવો રૂમ ને જો મેં બનાવ્યો, કેવો થયો સોનલબેન, સારો છે? અસલ કર નાખ્યો રૂમ ને કેવું, નકર તો પેલા તમારું ઘર કેવું હતું? હા, અંદરથી આમ જોવાય ને નહીં એવું ઘર હતું. અસલ કર નાખ્યું, જો તો ખરી. આપણો જો બાયુનો જીવ છે, ઘરમાંથી ઘર બાયું કરે હે, હું તો એમ કહું. પણ છે ને તમારા જેઠાણી તો કોઈ દી આ આવ્યું માલ તો નાખ્યો વખાઈમાં એમ કરીને છે ને કામ ઓલું કરે છે. એમ નથી કરતી કે મારે આ બધું હાંસવીને રખાય તો આપણે થાય. મેં રૂપિયા બસાવી બસાવી, મને કોઈ આવે દઈ જાય, કોઈનું કંઈ કામ હોય કરી આવું તો છે ને મારા પાસે પૈસા તા રૂપિયા ત્યાંને કહું કે હાલો ને આપણે કાં રૂમ તા હમો કરાવી લઈએ. કાલ સવાર જો મારો દીકરો છે, ભલે દીકરી નથી પણ મોટો થાય તો એને બધું જોઈએ ને હે. તો મહેમાન આવે તો કે આ વાંધો નહીં. પછી ખાટલો કાંઈ રાખ્યો ને આ સોફો છે ને મારા મામાજીની હતો, તી કે અમારે આમે છે ને હવે છે ને કે દઈ દેવો છે. મેં તો વાંધો નહીં. તી ક્યાંક છે ને ઓલા તૂટી ગયા હતા, મેં જો હમા કરી લીધા ને અસલ થઈ ગયું. કાં સોનલ? ના રે ના, અસલ થઈ ગયું, બહુ જ સરસ થઈ ગયું. ના ના, સારું થઈ ગયું એટલે બસ કા. એલે જય શ્રી કૃષ્ણ સોનલ, તું આય? હા માસી, કેમ છો? મજામાં ને? હું કહું હાલો હવે અમે નીકળીએ, તો સંદીપને કહું કે હું મમતાબેનને કહેતી આવું કે અમે નીકળીએ, કેમ કે ત્યાંથી તો મારા હાહુ એ હાવ અમને એમ કહ્યું ને કે સંદીપ કે મમ્મી હું કોઈ દી આંગળું નહીં ચડું, હું નહીં આવું, તો એક વાર એ કંઈ બોલ્યા નથી માસી. તો સંદીપ ભાગી ગયા હતા. પછી હું તો બાપુજીને પગે લાગી નીકળી ગઈ અને છે ને બાપુજી હું કહું તમે ધ્યાન રાખજો, બસ એ જ કહેવાય. મેં તો બાપુજીને કીધું કે હાલો તમે મારા ભેગા, પણ એ ન મહિના ન આવ્યા. લ્યો, હું કરી લ્યો તમે એનું. અમારી હોય માં અહીંના માણસને છે ને અહીં ગમે સિટીમાં છે ને આમ પુરાઈ રહી, અહીં ગમે ત્યાં અમે જઈ હગીએ આવી હગીએ. ત્યાં ક્યાં જાઉં, એકબીજાને ઓળખીએ નહીં. આ તો ઓળખીએ પારખીએ તો વાંધો ના આવે ને, આપણે જવા આવવામાં કે એમ થાય કે વાંધો ના આવે, કંઈ વાંધો ના આવે. અમે સે ધ્યાન રાખ્યું, ઉપાધિ ન કરતા. હમણાં તો હા હું મમરા લેવા આવી હતી ભનુભાઈ દુકાને. એ કે મમરા આપો તો ભનુભાઈ તો મોટું તોલી લીધું કે તમે ત્યાં કેટલો ટાઈમ થયો કે તમે ઓલું શું કહેવાય નામું નથી ભર્યું કે હવે તો નામું ભરો તોય હરમ ન થાય ને લઈને વયા ગયા કે આ ભરી જાઉં. એટલી ત્રેવડ નથી પણ બરતા જો બાચવાનું કેવું બરશે છે ને, નકર સંદીપ કેટલી મદદ કરતા, માસી કેટલી મદદ કરે હો. કોઈ દિવસ મેં ના નથી પાડી કે તમે દ્યોમાં. આપણે એમ થાય ગોયરું આપણી પાસે છે તો આપણે આપીએ ને, બે ઓલું થાય ને. પણ એને કંઈ સમજણ જ ન પડી, સમજણ જ ન પડી. વિચાર તો કરો. કાંઈ વાંધો નહીં. તો મેં તો હાલ હવે હું કહેતી આવું ને ગાડીમાં બેઠા બધાય. હાચી વાત છે માં, તું ઉપાધિ ન કરતી ને પાછી આવજે. હાયલા રાખે, સંસાર છે, સંસારમાં સુખ દુઃખ આવે, બાંધણાય થાય ને બધું થાય, કોઈ ઓલું ન કરતી. આવજો પાછા ને કોઈ કામ હોય તો કહેજે હો. તાર મહિના સેતી જો એ જરૂર પડે હે મોટા માણસની. અટાણે તાર મમ્મી છે જ એટલે તાર નિરાશ છે, પણ કોઈ કામ હોય ને તો આ મંગુ ડોહીને બોલાવી જ લેવાના. મારા જેમ કામ હોય ને તોય મને બોલાવવાનું સોનલ હો. હા હા, એ ક્યાં વાંધો છે, એ તો હું કહીશ તમને કંઈ કામ હોય તો.
હારું, હવે હું નીકળું ને તમે ધ્યાન રાખજો હો ને. તું ધ્યાન રાખજે, તાર શરીરનું ધ્યાન રાખજે, અહીંની કોઈની ઉપાધિ ન કરતી. અહીં ત્યાં બધા હાલ્યા જ રાખવાનું છે, કોઈ ઉપાધિ તું કરતી નહીં હો. હા હા માસી, હો ને. હારું, ધ્યાન રાખજો ને, મારા સસરાનું કંઈ કામ હોય તો જાજો અને છે ને એમ કહેજો ઉપાધિ ન કરે હો. એ તો હું એને ફોન કરી, પણ તમે અહીંયા છો તો તમને કહેતા જઈએ ને, બરાબર ને? હે, મને એક એનું બહુ જ પેટમાં બરે માસી, એટલું પેટમાં બરે કે મારા હગા બાપથી વિશેષ છે મારે એટલે. હા મારી દીકરી, હા, ઉપાધિ કરમાં હો. હારું, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ આવશો ને? જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ. આવ મારી દીકરી, પાછી આવજે. હા હા માસી, પાછી આવી. તમે પણ એકવાર આવજો ને હો. મારું ઘર આપણું ઘર જ સમજીને આવવાનું છે ને હો ને. પાકું પાકું, હું ને મારી વહુ બે આવી હો, ઉપાધિ કરમાં. હા ભલે, હાલો નીકળું. હા હા. બિસાડી જતા કેવી હવે ઓલી થઈ ગઈ હા બિસાડી. ન કરે બા, મંગુ ડોહી તો પહેલેથી જ પંચાયતનું ઘર છે, પંચાયત જ કરવી હોય. પંચાયત કરવા સિવાય એને ક્યાં કંઈ કામ છે? તમે નતા ને, વા ગયા તા ને પેલા સિટીમાં, એ બહુ આવતા, આમ કર્યું તેમ કર્યું. તમારા ઘરમાં શું થાય જોવો ને, એ તો મજા આવી આપણે ઘેર આવું બધું થયું તી. અમારે તો કોઈ દી આમ ન થયું ને ઓમ ન થયું ને, ભલે ન થયું હોય, હે હોય ઈ તો સમય પ્રમાણે રહેવું પડે, બરાબર ને બા? હાચી જ વાત છે ને, સમય હોય એ પ્રમાણે રહેવું પડે. કોઈ વાંધો નહીં. સારું લે, તું છે ને સા કરી લીધો, હવે છે ને મમરા વઘાર નાખ તો છોકરાઓને ખવડાવી દઉં. તું ખાઈ લે મારી દીકરી, ને છે ને પછી ઘડીક આરામ કરીએ. હા, મારે તો એવું માથું સડ્યું, માથું સડ્યું ને બહુ વાત જવા દે, એવું માથું સડ્યું. હાચી વાત છે બા, હાવ કવરાવી દીધા તા ની, હા મગજને શાંતિ થઈ ગઈ, હું થાય ને. ક્યાં ગયા ને બાપુજી બે જણા, કંઈ ખબર? કંઈ ખબર નથી, જ્યાં ગયા હોય ત્યાં વાડીએ ગયા છે, બીજે ક્યાં જાય? વાડી સિવાય તો એનો કોઈ આધાર નથી. તાર બાપુજીને તો હક નહીં થાય આજે. સંદીપ ને એના સોનલ વયા ગયા તી, પોતે ભેગા ન વયા ગયા કા ન ગયા? ન જ જાય ને બા, ટાઈમે ત્યાં ખાવા જોઈએ, પીવા જોઈએ, ત્યાં ઓલી દે થોડી ભણાવવા વહી જાહે હમણાં. એ થોડી કંઈ ખાવા પીવા કંઈ એમ કહે કે હાલો બાપુજી બેસી જાઓ, ને તો હવાર કરી જાય તો આખો દી ટાઢું ખાવું પડે. અહીં તો મોટી હો ત્રણ ટાણા ટિફિન દેહે. ઈ તા બરાબર, પણ હવે કોયરું હું કરવું લે, હવે તો પૂગી ગયા હોય કે ક્યાં હોય કેમ ખબર પડે? નીકળી ત્યાં ગયા હે અહીંથી કાં સંદીપ ત્યાં ક્યાં ગયો હોય હવે જી થયું હોય બીજું હું ફોન કરીએ, હું એની માસે કંઈ મારે ન મનાવવાનું હોય, ઈ મને મનાવે. હાચી વાત છે બા તમારી કે તમારે સંદીપભાઈને સોનલને ન મનાવવાના હોય, ઈ મનાવે તમને. બા, અમારી ભૂલ થઈ ગઈ, બરાબર ને બા? કઈ હું કંઈ નહીં ત્યાં કઈને મનાવું ત્યાં. હા, એમ કંઈ હાલે નહીં કે એમ આપણે કર્યા રાખીએ. જાઉં તો જાઓ, તમારા રૂપિયાનો પાવર છે તે વયા જાઓ, બરાબર ને? હાચી વાત છે બા. કંઈ એમ થોડું હાલે.